મોર્નિંગ ગાઈઝ, વાગ્યા છે સવારના 9:30 અને હું ઉઠી ગઈ છું આજે વહેલા વહેલા. તો મારી મમ્મી અહીંયા તો સવાર સવારમાં કામે લાગી ગયા છે. અહીંયા ભોલું વઘારેલી
જમવાનું બનાવીએ, જમવાનું.
રોટલી કાઢે છે. અહીંયા બધું થાય છે. તો ચલો, હવે હું પણ દૂધ પી લઉં. હેલો ગાઈઝ, હું આવી ગઈ છું નહીં રેડી થવા, કેમ કે અમારે જવાનું છે કલોલ. તો દેખો ગાઈઝ, અમે જઈ રહ્યા છીએ કલોલ. તો ત્યાં પહોંચીને અમે વ્લોગ શૂટ કરીશું.
અમારી જોડે વિવેક પણ છે, નિશુ, હું રિક્ષામાં બેસી ગયા. હવે જઈએ કલોલ.
તો ગાઈઝ, અમે પહોંચી ગયા છે D mart. દેખો ગાઈઝ, છી. દેખો ગાઈઝ, મમ્મીએ હમણાં જ નવું બેગ લીધું હે, તો બી બધી બેગોના પાછળ જ પડી હે. દેખો દેખો ગાઈઝ, દેખો. યસ. હાય ગાઈઝ, અમે આવી ગયા છીએ કડીમાં. દેખો મારી મમ્મી. અમે બધાએ ખાઈ લીધું છે. મારી મમ્મી એ વાસણ ઘસીને બેસી ગઈ છે. હવે છે ક્રિશી, એ બનાવે છે કવર, એટલા માટે લિપસ્ટિક વડે અહીંયા પાડે છે કિસીસ. <laughs> એકવાર કરીને તો બતાય. દેખો ઉસકા પ્યાર. અને અહીંયા આ હોમવર્ક કરે છે, પણ આને બહુ જોર આવે હોમવર્ક કરતા. આ છે ભાભી.
બોલો. હાય.
શું કરો છો?
આ કિસીબેને મેકઅપ કર્યો છે.
મેકઅપ કરવું તારે? હા વાળી.
એટલે મેકઅપ કરી આપું ને.
હા, કરી આપો. પેલો ચુડેલ વાળો મેકઅપ કરજો. મમ્મી, હું ભાભી અંગાત આંટો મારવા જાઉં.
હા, ભાભી આટો મારા જા કે મોટી માં અંગાત જા, એ મારે નહીં જોવાનું. અહીંયા ક્લીન કરીને જા. તને કરવા લઈને આવ્યું કામ કરવા?
તો આટલો ગાઈઝ, આટલો તો રૂમ ક્લીન, ખાલી પોતું મારવાનું મારે.
પણ હું હેડે એટલે મને કચરો ચોટે, મને નહીં ગમતું.
તો તું ઊંઘી જજે પગ ખંચેરીને, હું આઈને પોતું મારી દઈશ.
હું ઊંઘીશ જ નહીં ઊંઘી.
હા, તો જાગજે.
લીલામાં કઈ કહેવું નહીં તમારે?
ના, આપણે કશું કેવું નહીં.
ચમ?
બોલી નવરા થઈ ગયા.
આપણે બોલી નવરા, પિક્ચર પૂરું આપણું હવે.
કામ ये देखो, अभी भी इसका ट्राई अप चल रहा है। हम देखજો ગાઈસ, આના લિપ્સ જ સરખા નહીં એટલે. આ દેખો ગાઈસ, આ દેખો ગાઈસ, આ મારો લિપ એ કેવી મસ્ત આવી.
મારા લિપ્સ મને
એ મારા લિપ ઉપર ના કરી દો.
મને તો મારા લિપ ગમે છે ને.
હા હા હા. તો દેખો ગાઈસ, હવે સુવાની તૈયારીઓ થઈ રહી છે.
હવે તો 9 વાગે એટલે પિક્ચર પૂરું કરવાનું.
હા, લીલા માને વહેલા વહેલા ઊંઘ આવી જાય.
અમે 7 વાગે પિક્ચર
તો ગાઈસ, હું જઉં છું આંટો મારવા.
મીસુડી.
શું આલી કામ ગીત તો ગાય મારા માટે. हाय, ये पागल हो चुकी है गाइस। इसके लिप्स तो देखिए कितने मोटे हो गए। हा ओहो हो એ હે. અને હોમવર્ક કરતા જોર આવે છે.
અમે ગયા પણ પાણીના બોટલ લેતા આવજો.
હા, લે દઈશ. મમ્મી, કામુના લેસન કરતા જોર આવે તો તને કંઈ કહેવું હોય એના માટે?
હા, કેવું છે ને.
બોલ.
અમને જોર આવતું તું.
એના કેવું થોડું લખ.
હું તો મારે તો ઓરલ હોય ને કામ, હું કેવું કરતી કહું, મારે તો ઓરલ હોય ને, અમે બધાને કહું મેં નહીં મારે કરો, મેં નહીં કરો, એટલે બધા છોકરા બિચારા દયાલા એ નમ્રતા તે નહીં લખ.
મને લખ્યા લખ્યા.
મેં કીધું નહીં લખું ને કાલ સાહેબ માંગશે. હું હાલ લાય, અમે તારે ચૂપ નક્કી કરી નાખશે બીજા કઈ
ના, એવું જ કરે તો લખાય એટલું લખ.
આવડે છે એમ બી.
તો એમાં તો લખવાય બે સિંગલ ને ગાવાનું તો બે તો.
વાહ વાહ વાહ.
જોર આવે ને.
મમ્મી, આ અહીંયાથી જોજે, આમાં કોની કિસ મસ્ત.
તું બહુ ના બોલીશ.
આ પહેલી કરી અને મેં કરી ના બધી.
એટલે આવી કીસો ચમ પણ?
એના હોઠ જોજો ને, જમ્બો સાઈઝ થઈ ગયો. ગાઈઝ, મારી મમ્મી એક કિસ પાડવા જઈ રહી છે, પણ મારા મમ્મીને કોફી કલર સિવાય એક બી કલર સૂટ નહીં થતો. દેખો ગાઈઝ, કેવો.
કદવા જેવું લાગે મને.
બીજો કઈ કલર લગાય તો સારું જ નહીં લાગતું.
ઉપર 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 મમ્મી, મેં મારી જોડે.
ક્યાં માં નીસની ક્યાં માં નીસની કીસ?
અહીંયા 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 પાડો.
હા, કેટલી મસ્ત પડી.
આય હાય.
જો, આટલી કીસ પડી.
નિર્મલા કાકી, તમે એક ટ્રાય કરો. ના કરો ને, એક ટ્રાય કરો ને તમે.
હાય ગાઈસ, આ લિપસ્ટિક નો કલર મારી પર કેવો સૂટ થાય છે કે નથી થતી એ કોમેન્ટ કરજો.
નથી થતો, કોફી કલર જ થાય. અહીંયા આવો ને લીલામાં, ખાલી લિપસ્ટિક કરીને ને પેલા પત્તા ઉપર તમારે છાપ પાડવાની હો.
ના, નહીં કરવી.
અરે હોઠ.
એ તો હોઠે બગાડ્યા આવું બધા.
મેં કરી દીધો છે ક્લિયર રૂમ. હવે હું જાઉં છું આંટો મારવા. દેખો, ભાભીની બૂમ આવી ગઈ. કઈ બાજુ હો? બોલો. હાય. આ 2 મિનિટ. હા, આવ. ના, તો ચલો ગાઈઝ, હું જાઉં છું આંટો મારવા.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? સવાર પડી ગઈ છે. કાલ તો નિશુ અમે કલોલ ગયા હતા તો થાકી ગઈ હતી, તો રાત્રે ગુડ નાઇટ પણ કીધા વગર તમને સૂઈ ગઈ. હવે અત્યારે એને ઉઠાડવા આવી છું. ઉઠે તો સારું. નિશુ, એ નિશુ, નિશુ, ઉઠ, ઉઠવું નહીં? કેમ? સવાર તો પડી ગઈ. નિશુ, ઉઠવું નથી? બરાબરની ઊંઘ આવી એટલે ઉઠવાનું નામ લેતી નહીં. ચલો ગાઈસ, એ ઉઠીને પછી મળશે. ઓકે.